અલા દેવાયત કાકા, તમે શું ધારી હે તે તમે રોજ ડખા કર કર કરો હો અને આમ નામ કરશો ને તો મારા બાપના બસ આપણા ડાયરા નહીં હાલે.
હવે નક્કી કરી લીધું, જેથી ટાણું આવે તેથી સમય સમયનું કામ કરે, બાકી ડાયરા હાલવા હોય તો હાલે, નો હાલે તો એક બેન હાડા ત્રણ.
હવે દેવાયત કાકા, કઈ એમ કઈ એક બેન હાડા ત્રણ ના હોય, આપણે ધંધો લઈને બેઠા હા. અને જો તમે આમ નામ રોજ ડખા કરશો ને તો આપણે હા ને રોડ ઉપર આવી જા હા. અને આમ નામ ડખામાં ડખામાં તો તમે બે જણાને ઉપાડી લીધા, હવે તમારે કરવાનું શું હે?
બેની હાટે જો ત્રણ ન ઉપાડું તો તો દુનિયામાં કોઈ ઓળખે નહીં હો.
દેવાયત કાકા, આપણે કાંઈ બે ની હાટે ત્રણ નહીં ઉપાડવા અને તમને દુનિયામાં બધાય ઓળખે છે કે તમે નાની નાની વાતોમાં ઝઘડા કરતા હોય હો, અને મારું માનો ને તો સમાધાન કરી લો.
સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય યાર.
નહીં સુધરે ઓ દેવાયત કાકો, નહીં સુધરે.
આ દેવળ ખવાની વરી આ ગાડિયામાં, આ બાવરામાં દેવળ ખવાની વરી આ ગાડિયામાં, આ અને બાવરામાં ભટકાણી હતી અને જતી રીતી, ખબર ખરી કાંઈ?
આ ભટકાણી હતી અને જતી રીતી. આ વિરોધમાં આયા કાંઈ આમ ખબર આ અને દેવળ ખવડ કાંઈ આમ ખરી કાંઈ અને દેવળ ખવડ કાકાય.
અને પાછા વિરુદ્ધમાં આયા કાકાને કહેવાય કે ખબર તમારા વગર ડાયરા જામે નહીં, બંધ ના કાકાને કહેવાય. આજે મહોલ ગરમ રહેશે અને નકે તો મોરે મોરો તો હે, અને ચકલા કોઈ દી બાજ ના બને અને મોરે મોરો મોરે મોરો હોય.
એ નમસ્કાર દેવાયત કાકા, મુકેશ અંબાણીનો ભાઈ બોલું હું, બાબુ બંબાણી. અને હું તમને શું કહું, આપણે મુકેશ અંબાણીના ઘરેથી નીતા અંબાણી છે ને,
આ નીતાબેન અંબાણી હું તો ઓળખતો નથી બધાને.
તમે નીતાબેન અંબાણીને નહીં ઓળખતા? અલા નીતાબેન અંબાણી તો મોટી બધી સેલિબ્રિટી છે. અને હું તમને શું કહું, નીતાબેન અંબાણીના દીકરાના લગ્ન હે એટલે તમારે ડાયરામાં આવવાનું છે.
તો આવું ખરો એક શરતે,
અરે બોલો ને દેવાયત કાકા, શું શરત છે તમારી?
વાતું બધી મર્દાનગીની થાય હો ભાઈ.
અરે વાંધો નહીં દેવાયત કાકા, વાતું તો બધી આપણે મર્દાનગીની જ કરવાની છે, પણ હું તમને શું કહું, ડાયરામાં થોડી ઘોડી હે ને એ ધીમી ધીમી ચલાવજો, કારણ કે પબ્લિક ઘણી હોય અને ઘોડું ભડકીને પબ્લિક માથે પડે એટલે વાગી બાગી જાય.
એકચ્યુઅલી ધીરે ધીરે ઘોડી ચાલે, ઘોડી કોઈ ધીરે ધીરે હાલે જ નહીં.
તો વાંધો નહીં દેવાયત કાકા, ઘોડી ધીરે ધીરે ના હાલે તો, પણ હું શું કહું, ડાયરામાં થોડીક તલવાર. અલ્લા દેવાયત કાકા, તમે શું ધારી હે તે તમે રોજ ડખા કર કર કરો હો અને આમ નામ કરશો ને તો મારા બાપના બસ આપણા ડાયરા નહીં હાલે.
હવે નક્કી કરી લીધું, જેથી ટાણું આવે તેથી સમય સમયનું કામ કરે, બાકી ડાયરા હાલવા હોય તો હાલે, નો હાલે તો એક બેન હાડા ત્રણ.
હવે દેવાયત કાકા કાંઈ એમ કાંઈ એક બેન સાડા ત્રણ ના હોય, આપણે ધંધો લઈને બેઠા હા. અને જો તમે આમ નામ રોજ ડખા કરશો ને તો આપણે હા ને રોડ ઉપર આવી જા હા. અને આમ નામ ડખામાં ડખામાં તો તમે બે જણાને ઉપાડી લીધા, હવે તમારે કરવાનું શું હે?
એની હાટે જો ત્રણ ન ઉપાડું તો તો દુનિયામાં કોઈ ઓળખે નહીં હો.
દેવાયત કાકા, આપણે કાંઈ બે ની હાટે ત્રણ નહીં ઉપાડવા અને તમને દુનિયામાં બધાય ઓળખે છે કે તમે નાની નાની વાતોમાં ઝઘડા કરતા હોય હો, અને મારું માનો ને તો સમાધાન કરી લો.
સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય યાર.
નહીં સુધરે હો દેવાયત કાકો, નહીં સુધરે.
એ વરસાદ આજે રાતે વરસાદ પડવાનો છે અને વરસાદ ધૂમ ચાલુ થઈ ગયો છે અને દેવાજ કાકાને કેવું છે કે હાલવા દો મોરે મોરાનું.
દેવાયત કાકા, તમારું નામ લઈને એક વિડીયો બનાવું હો.
બાકી અમુકને નામ લેવા પડે, બાકી ભેંસના પેટના ને ઓળખે થોડા કોઈ યાર.
દેવાયત કાકા, તમે મને ભેંસના પેટનો ના કહો, મને આખા ગુજરાતમાં ઓળખે હે અને મારા વિડીયો તો પાંચ પાંચ ને દસ દસ મિલિયન જણા જુએ હે.
અમુક નામ વટાવે ને માર્કેટમાં થઈ તો એના વિડીયો કોક જોવે યાર.
દેવાયત કાકા, મેં નામ નહીં વટાયું, આ તો લોકોને મારા વિડીયો જોવાની મજા આવે હે ને એટલે મારા વિડીયો જુએ હે.
બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મરદના દીકરા કહેવાય યાર.
પણ દેવાયત કાકા, આમ જુઓ, હું મારા પગા ઉપર જ ઊભો થયો હું હું મારી મહેનતથી આ મેં વિડીયો બનાયા અને એકચ્યુઅલીમાં આ તો શું રોસ્ટિંગ કરું ને એટલે તમને એવું લાગે, નથી એકચ્યુઅલીમાં દેવાયત કાકા એવું કાંઈ નહીં.
કોકના નામ વટાવીને એકચ્યુઅલી આમ છે, એકચ્યુઅલી આમ.
દેવાયત કાકા, હું કોઈનું નામ વટાવીને આગળ નહીં આવ્યો, હું મારી મહેનતથી આગળ આવ્યો હું. અને હવે હું તમને કહું, હવે હું તમારા ઉપર એક વિડીયો મોકલું હું.
અવાજો મોરે મોરો.
મોરે મોરો નહીં હો, ગરે ગરો.